શહેરા આઈસીડીએસ શાખામાં S.O તરીકે ફરજ બજાવતા કનુભાઈ બારીઆ વયનિવૃત્ત થતા તાલુકા પંચાયત કચેરી ખાતે વિદાય સમારોહ રાખવામાં આવ્યો. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકા પંચાયત કચેરીની ખેતીવાડી શાખામાં છેલ્લા 30 વર્ષ ઉપરાંત ગ્રામ સેવક તરીકે સેવા આપ્યા બાદ છેલ્લા 4 વર્ષથી આઈસીડીએસ શાખામાં S.O તરીકે ફરજ બજાવતા કનુભાઈ ફતેહસિંહ બારૈયા પોતાની ફરજ પરથી વયનિવૃત્ત થતા શહેરા તાલુકા પંચાયત કચેરીના મીટિંગ હોલમાં તેમનો વિદાય સમારોહ રાખવામાં આવ્યો છે. તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ સહિત તાલુકા પંચાયત કચેરીની વિવિધ શાખાના કર્મચારીઓ દ્વારા નિવૃત્ત થનાર કનુભાઈ બારૈયાના શ્રેષ્ઠ કાર્યોને યાદ કરી તેમની કામગીરીને બિરદાવી ફુલહાર પહેરાવી, શ્રીફળ તેમજ મોમેન્ટો આપી શુભેચ્છાઓ પાઠવી ભાવભીની વિદાય અપાઈ હતી. તો આ પ્રસંગે કનુભાઈ બારૈયાના પરિવારના સભ્યો, સગા સંબંધીઓ પણ હાજર રહ્યા હતા.
હું ગ્રામસેવક તરીકે 27/10/1989થી શહેરા તાલુકામાં ખોજલવાસા મુકામથી મેં નોકરીની શરૂઆત કરી હતી અને અત્યાર સુધીની મારી ટોટલી નોકરી શહેરા તાલુકામાં પૂરી થઈ છે. મેં 30 વર્ષને 6 માસ સુધી ગ્રામસેવક તરીકે નોકરી ફરજ બજાવી છે અને 29/2/2020થી એસએ તરીકે આઈસીડીએસ શાખા શહેરા નોકરી બજાવી છે અને આજની તારીખે હું 31/3/2024ના રોજ નિવૃત્ત થાઉં છું.
આજે વયનિવૃત્ત થયા, કેટલી લાગણી અનુભવો?
લાગણી તો ભાઈ હવે લાગણી તો બહુ થાય કે પરિવારમાંથી એમ કે આપણે છૂટા પડવાનો અવસર આવે છે, એટલે પેલું કહેવત જેવું છે, લાગણી બહુ થાય, પણ એમ કે મનને મક્કમ રાખી અને હવે વિદાય લેવી પડે છે સાહેબ.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો.